રાજકોટમાં આજે વિશ્વ યોગ દિવસે ભાજપ નેતા અને પૂર્વ રાજ્યપાલ વજુભાઇ વાળાએ યોગના બહાને અધિકારીઓને ટકોર કરી. રાજકોટમાં આયોજિત યોગ દિવસના કાર્યક્રમમાં વજુભાઇ વાળા ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે તેમણે યોગના ફાયદા જણાવતા ટીઆરપી અગ્નિકાંડમાં સામેલ અધિકારીઓને ટકોર કરી. વજુભાઇ વાળાએ જણાવ્યું હતું કે ધનની જેટલી જરૂરિયાત હોય તેટલું જ કમાવવું જોઈએ. તેમણે એમ પણ કહ્યું કે મન અનેક વખત કહે છે કે લાંચ લઈએ, પૈસા કમાવીએ, પણ અધિકારીઓ જો આત્માનું સાંભળે તો ભ્રષ્ટાચાર ન કરે, કારણ કે આત્માનો અવાજ હંમેશા સાચો હોય છે. રાજકોટમાં અગ્નિકાંડ બાદ આરએમસીના ટીપીઓ અને ફાયર ઓફિસર સામે ફરિયાદ નોંધાયા બાદ એક બાદ એક ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે. તેવામાં વજુભાઇ વાળાએ યોગ કરીને આત્માનો અવાજ સાંભળવાની સલાહ આપી. જોકે સમગ્ર અગ્નિકાંડમાં ભાજપના કોર્પોરેટરની પણ સીધી સંડોવણી સામે આવી છે. આમ છતાં વજુભાઇ વાળાને નેતાઓને નહીં પણ ફક્ત અધિકારીઓને ઈમાનદારીનો યોગ કરવાની સલાહ આપી તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.
શરીર ઉપર મન હોય છે, મન ઉપર બુદ્ધિ હોય છે અને બુદ્ધિ ઉપર આત્મા હોય છે. વ્યક્તિના શરીરની અંદર જે કોઈ કૃત્ય કરે તો એનું મન એમ થાય કે હું આ કરું કે ન કરું, આ ફલાણાના હું કરપ્શનના પૈસા લઈ લઉં કે ન લઈ લઉં, તો લઈએ કે ગામ આખું લે છે, આપણે લઈ લ્યો ને, એની બુદ્ધિ એમ છે તો એ પૈસા લઈ લે. પરંતુ એનો આત્મા છે ને, દરેક વ્યક્તિનો આત્મા કોઈ દિવસ ખોટું કર્મ કરવાનું કહેતો નથી. આત્મા જે કહે એ જ આપણે કરવું જોઈએ. આપણે કહીએ કે તમારા આત્માનો અવાજ શું છે, એ આત્માનો અવાજ આપણે આપણા જીવનની અંદર ઉતારવો જોઈએ.
સંવાદદાતા શનિ ફોનલાઈન પર જોડાયા છે. શનિ, વજુભાઇ વાળાએ હવે યોગને બહાને અધિકારીઓની ટકોર કરી છે, શું વિગત?
ચેતના, વાત કરવામાં આવે તો ભ્રષ્ટ અધિકારીઓ પર કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઇ વાળાએ ટકોર કરી છે. વજુભાઇ વાળાએ ભ્રષ્ટ અધિકારીઓ મુદ્દે નિવેદન આપ્યું છે કે ધનની જેટલી જરૂરિયાત હોય એટલું જ કમાવવું જોઈએ. જે લોકો ભ્રષ્ટાચાર કરે છે મન કરતા આત્માનું સાંભળે તો ભ્રષ્ટાચાર ન કરે, આવી ટકોર કરી છે. ઉલ્લેખનીય છે કે આરએમસીના તત્કાલીન સસ્પેન્ડ ટીપીઓ મનસુખ સાગઠિયા અને ફાયર ઓફિસર બંને વિરુદ્ધ એસીબીમાં ફરિયાદ દાખલ થઈ છે. અનેક ગણી મિલકત ત્યાંથી મળી આવી છે. સડસઠ ગણી મિલકત ફાયર અધિકારી છેબાને ત્યાંથી મળી આવી છે અને ચારસો ને દસ ગણી મિલકત જે અપ્રમાણસર મિલકત જે ટીપી સાગઠિયાની ત્યાં મળી આવી છે. એટલે અપ્રમાણસર મિલકતનો જથ્થો મોટી સંખ્યામાં મળી આવતા વજુભાઇ વાળાએ આ ટકોર છે તે કરી છે. જી.
બિલકુલ શનિ, જાણકારી બદલ આપનો આભાર.